હે પાંચ વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. આ જેઠાણીએ આ દેરાણીએ નોખા કરાવ્યા રે.
મારી માં હક જ ન કરતી, આ બાજુ ઉડાડે છે.
આને પા ઉડાડવાનું હે?
એ નોતી થઈ તો હક ન કરતી, તને હક ન થાતું? આ બાજુ ઉડાડે છે તે મારી માં દરરોજ ઉઠીને હું તને જોઉં છું, આ બાજુ કાઢી નાખે.
એ તું ઉડાડે અને તું હે ને તારી દેશમાં જ રહેજે.
એ તું ઉડાડે.
અહીંથી જો હે ને આ બાજુ તારું ને આ બાજુ મારું, સમજી લીજે.
હા તે હું તો માર કરે જ વાળું છું, તો આ બાજુ શું કામ આવે છે?
તું ઉડાડે, તારું તારું બાજુ રે, ઉડાડતી નહીં હો.
તારું તારું કરે ને. જો મારી માં લોહી પી ગઈ છે. હક જ ન થતું, હક જ ન થતું, બધું લઈ જ લેવું છે.
રોજ ઉઠીને મારા બાંધેસ ને રે મારા ઘરવાળાને બોલે ભોંયદ્રી.
મારે કહી દેવું છે, આયા છે ને વંડિત કરાવી નાખી છે. હું મારા ઘરવાળાને કહી દઉં જો.
આ ઘરમાં અહીંયા બેહીને એમાં જ મજા છે. ઘરે એની માને દેરાણી જેઠાણી નકરી બાઈક બાઈક જ કરે. અહીંયા એની માને કાંઈ ઉપાધિ, કેવા ખોખા બોખા ખાવાના.
આ શું કરો હો?
એ કાંઈ નહીં, અહીંયા શાંતિ બેઠો ખોખા ખાવ.
હા, તમારે શાંતિ દો ને, ઘરે કાંઈ ધ્યાન દેવી નથી. આમ ઘરે હાલો સાન માના.
પણ શું થયું?
એ મારે છે ને આપણે વચ્ચે વંડી કરી નાખવી છે.
એટલે પાછું બાજ્યું.
એ તમારે સાંભળવું છે કે નહીં? આમ ઘરે હાલો,
તમારું ડો વંડી નો કરાય, વશમાં તો રીશું ક્યાં?
મારે કાંઈ સાંભળવું નથી. આમ હાલો હાલો ને.
હાલ હાલ હાલ. નકરું કામ કામ ને કામ, બાયડી હારી જડે તો વાંધો નહીં.
અને છે કાંઈ ઉપાધિ? ઓલી મારી માં છે ને મારી યારે ઘરે બાજે છે અને આને કાંઈ ઉપાધિ હે નહીં.
કોણ બાજે છે?
એ ઓલી તમારા ભાઈની વાવ. એ હું તમને શું કહું છું, અહીંયા છે ને મારું હોબું ન જવું, આમ ઘરે હાલો, આપણે છે ને વંડી કરવી છે.
વંડી જેવ્યું તો બાજવા સિવાય કાંઈ ધંધો જ નથી કરતું, નવર્યું બેઠ્યું.
આમ ઘરે હાલો તો ઓલી મારી માં છે ને હવાની મારી યાર બાજ બાજ જ કરે છે. આમ હાલો,
માન ન થાવું, મારે હજી વાડીએ.
આમ હાલો ને તમે કાંઈક કયો.
ક્યાં ક્યાં તારે આમાં વંડી કરવી છે?
ત્યાં વચ્ચે વંડી કરી નાખો, રોજ ઉઠીને બાંધવાનું થાય છે.
એ તારો બાપ ભયું ભયુમાં વંડી નો કરવાની હોય કોઈ દી.
ના, મારે તો હે ને વંડી હવે કરાય પાર છે, રોજ મારા હારે બાંધે છે.
વંડી તો આજે નહીં થાય કાલે નહીં થાય. તારો ડોહો પછી આયા વંડી થઈ જાય તો રહેવું છે આમ?
એ જ્યાં રહેવું હોય ત્યાં વંડી તો અહીંયા થાય જ જોઈએ ને, હું તારો વારો કાપ નાખીશ.
આ બૈરું નહીં માને. એક કામ કર હમણે.
શું છે?
હા ભાઈ તો ખરા, પણ આ માર ભાઈ ને આવવા દે, પછી કઈક નેઠો પડે. આ એમના મારે એકલા કાંઈ નો થાય.
એ તમારા ભાઈ આવે તોય ભલે, ન આવે તો ભલે, આજ સાંજ સુધીમાં હે ને વંડી થઈ જાય જોઈ.
આ ઈ જોયું જાય બધું.
સમજો, હું અહીંયા કાંઈ બોલવાનો નથી.
હા મને બધી ખબર છે, તું આમ તો કોઈ દી ન બોલવાનો. તું બોલી છે ને અને તું બોલવાય નહીં દે. જો આ રીતે આપણે બોલશું નહીં ને તો ઓલી મારી માં છે ને બધું આપણી પાસે લઈ લીશે. આમ હાલ ઘરે.
એમ ન લઈ જાય તું એક સોને.
આ મહણિયો મારો ભાઈ ક્યારે આવશે? આ ડખો કાંઈક પતે તો કાંઈક મજા આવે. આ ઓલા ગુડા ને કાકા અહીંયા ડખા ચાલુ થઈ ગયા હારી પેટના.
જો આયા છે ને વંડી કરવાની છે.
એ અહીંયા બંડી નો ખાઈ ગયું લાગે. આ પછી જગ્યા આટલી એટલી વધશે બે કોઈ.
ઈ તારી બયત બાજે છે, તારી બયત બધું કરાવે, તારી બહેને કાંઈ સમજાઈ દે.
આ ટકલા તાર ભાઈને સમજાય, ઈ મારી માથે ને દરરોજ આલ બાજુ ઉડાડે છે.
એ એ એ બાપા સમજો, મારે આમાં તમારે જી કરવું હોય કરો. હું આમાં કાંઈ લેના દેના નહીં. હું જાઉં વાડીએ, મારે ઠાંઠા પાવાના મથો જીવ.
હા, તારી બહેને સમજાઈ દે બરોબર, સામું બોલે નહીં નકર હે ને મારે હાથ ઉપડી જાય છે.
આય ઈ એમનામ વઈ ગયા એટલે એમ ન સમજતા કે આ કઈ બોલશે નહીં. હું તોય બોલીશ, આયા વંડી કરવી જ પડશે.
આ તો વંડી તો કરી જ છે અને માથે ઓઢા તારા બાપ નથી થાતો.
અને કરવી
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ડખો નો કરો. આનો નિર્ણય છે ને સરપંચ લાવશે. તમે છે ને કઈ બાચ્યું નહીં ત્યાં સુધી હું સરપંચને બોલાઈ આવું, ઈ જી કિસે ની થશે.
આજા બોલાય, હું અહીં બેઠી છું. હમ
અહીંયા વંડી થાય છે આ નિશાન.
આમાં કુરાય
આય હાવણી નો માર કીધું ને માર તો.
એક જ ઠોકી સામે.
એ સાહેબ, આ બાજુ કેમ ભૂલા પડ્યા આજ?
એવું નતું, કેવું થયું ખબર છે?
હા
હું જાતો તો આ ફતેપુરમાં, બરોબર?
હા
તે અહીંયા નેરકી જેવું છે,
હા, નેરકી જેવું છે થોડું.
તે કાંટા પીડ્યા તા, પંચર પડી ગયું. હે, તે મેં કીધું લાય સરપંચના ઘેરે હાલ્યો જાવ ને ચા બા પીતો હોઉં.
એવું છે હે?
હા.
પણ સાહેબ, ડોશી તો કથામાં ગઈ છે, હવે શા કોણ બનાવશે?
હે, હા, તમને ના આવડતો?
હા એ સાહેબ, હું બનાવે કઈ સારું લાગુ?
હા, એ વાત એ હે.
હા.
હું તમને શું કહું, આ ગામમાં પછી કોઈ દારૂ બારૂ ન પીતું ને?
શું?
આ સરપંચ, તમે મારા ઘીરે હાલો તો નકર અહીંયા છે ને પારિયા થઈ જાય, એકાદ કપાઈ જાય છે.
ના, દારૂ બારૂ.
હા, પણ શું થયું?
એ સાહેબ, મારી વહુ ને મારા ભાઈની વહુ રહ્યું ને એ એટલું બાજે છે ને એ આવડું કમથું મકાન છે ને એ ઈ કે મકાન અંદર વંડી કરવી, બોલો.
હા, વૈશીમાં.
હા, ઈ કે નહીં પોહાય. મેં કીધું હવે હે ને મારા તો આ એક માન છે નહીં, સરપંચને લઈ આવું.
હમ હે,
હા તો તમે કંઈક નિર્ણય કાઢી દો ને, હાલો ને.
એ સાહેબ, તમે હાલો ને, અરે હાલો.
હાલો હું આવું, હાલો.
ઉભા રહ્યો સાહેબ, એ હે ને મને ખબર છે, એ ઈ બે રહ્યું ને જેલમાં જવાથી બહુ બીવે છે.
હા. હમ
એટલે તમારે એમ જો અહીંયા જઈને કહેવાનું કે ડખો પતાવવાનો છે કે નહીં, નકર છે ને બે ને સો સો મહિના જેલમાં લઈ જાય.
હમ
એટલે આમ જો મને પાકી ખબર છે એ આફુડિયું બે છે ને હેપી જાય છે.
હમ એક થઈ જઈ, કાંઈ વાંધો નહીં.
હા, એક થઈ જાય.
હાલો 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 હાલો.
હાલો સાહેબ, હાલો.
મારી માં લોહી પી ગઈ છે, દરરોજ ઉઠીને મારે બાજવાનું થઈ જાય. આ વંડી થઈ જાય ને એટલે મારે લપ નહીં, આનો કંટાળો તો જાય.
એ લોહી તો તું પી જઈશો. સરપંચ ને આવવા દે ને પછી ખબર પડે.
હજી થાય.
બાજુમાં બાજુમાં જો અહીંયા જ ડખો થાય. આ સાહેબ આજ તો ભેગા આવી ગયા, નિર્ણય કરી જ નાખો.
જો સાહેબ, જો આ ડખા થાય, વંડિયું કરે, બોલો. દેરાણી જેઠાણી બાજે હે બે.
કાંઈ વંડી કરવી એમ?
હા, અહીંયા કરવી, હવે રેવું ક્યાં?
હે, વંડી કરવી તમારે?
હા, વંડી તો કરી જ નાખી છે અમારે.
કાંઈ વાંધો નહીં, છ મહિના બે જેલમાં હાલો એટલે તમને ખબર પડે કે આ વંડી કરવી.
હાલો, તો એક કામ કરો સાહેબ, આને લઈ જાઓ, આને લઈ જાઓ.
હાલો.
ના સાહેબ, આને આને લઈ જાઓ, આ- આને આને લઈ જાઓ આને.
આને હોય કે
આ- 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 ના ના, આ- આને આને લઈ જાઓ સાહેબ.
બે બે હાલતા હતા બે
આને લઈ જાઓ.
એ મને નહીં, તમારું બાપ ભયું ને જવાનું, મારે
બે.
ના, આમ અમારે નથી આવું, આમને લઈ જાઓ.
શું?
હા,
સાહેબ એક કામ કરો, બે ને છે ને સો સો મહિના તો જાજુ થઈ જાય, ત્રણ ત્રણ મહિના પૂરી દો.
હા. હાલ હાલો ત્રણ ત્રણ મહિના.
ના ના સાહેબ, અમારે ના વંડી કરવી, એને લઈ જાઓ.
આમાં વંડી ન કરવી સાહેબ,
તો મારે શા કરવી છે?
એ નક્કી ને વંડી
એને લઈ જાઓ. ના, એને વંડી કરવી છે.
તો હવે તમને અહીંયા કાંઈ વાંધો નથી ને?
ના.
ના ના,
હેપી રીશો ને
હા.
હા,
તો વાંધો નથી સાહેબ, તો ઠોકી દઈશ. હા તો સાહેબ હવે ડખો પતી ગયો તમ તાર.
પછી ગયો ને.
હા
સારું હાલો હાલો સર.
હા ભલે વાંધો નહીં, તમ તાર જાઓ.
એ હાલો સાહેબ, હાલો.
હેપી ને રેતી.
હાલ આપણે બે થઈને રાખ નાખી હાલ.
એ હવે છે ને વંડી કરવાનું નામ ન લેતી હો.
એ હાલ હાલ.